જૂનાગઢમાંથી પોલીસને શર્મસાર કરતો કિસ્સો સામે આવ્યો છે, જેમાં જુનાગઢ બી ડિવિઝનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર મુકેશ મકવાણાની જે હેવાનિયત સામે આવી છે તેના કારણે એક પરિવારે પોતાનો આધાર સ્તંભ ગુમાવ્યો છે. બે જે દીકરા દીકરીઓ છે પોતાના પિતાની છત્રછાયા ગુમાવી છે અને આજે આ પરિવારમાં આઘાતનો માહોલ જોવા મળી રહ્યો છે, જેમાં આ પરિવારની એવી માંગ છે કે આ રાક્ષસ જેવા પીએસઆઈ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને જુનાગઢ પોલીસે કાર્યવાહી પણ શરૂ કરી દીધી છે. સ્ટેશનના બી ડિવિઝનના સબ ઇન્સ્પેક્ટર મુકેશ મકવાણા સામે 302ની કલમ અંતર્ગત ગુનો નોંધવામાં આવ્યો છે અને હાલ આ મુકેશ મકવાણા છે તે ફરાર છે અને તેમને પહેલાંથી જ જ્યારે આ સમગ્ર ઘટનાક્રમ સામે આવ્યો હતો ત્યારે જિલ્લા પોલીસ વડાએ સસ્પેન્ડ કરી દીધો હતો. શું છે સમગ્ર મામલો અને મુકેશ મકવાણા આ સમગ્ર મામલામાં તેમની શું માંગણી હતી ને ક્યાં હાલ તે ફરાર છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદના વેજલપુરમાં રહેતા જે Harshil Jadav છે તે ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના ધંધા સાથે સંકળાયેલા છે. તેમની ઓફિસ છે તે બોડકદેવ ખાતે આવેલી છે. જોકે જૂનાગઢના એક વ્યક્તિએ તેમના ત્યાં ટૂર્સ ટ્રાવેલ્સ બાબતે જે કોઈ પણ ઓર્ડર આપ્યો હતો અને જેમાં જૂનાગઢના વ્યક્તિ સાથે છેતરપિંડીનો બનાવ સામે આવ્યો હતો, જેમાં જે પીડિત પરિવાર છે એટલે કે Harshil Jadav છે તેમના પરિવારજનો એવું કહી રહ્યા છે કે તેમના જે નોકરી ઓફિસમાં કરતો હતો શખ્સ તેના દ્વારા છેતરપિંડી કરવામાં આવી છે. જોકે Harshil Jadav સામે બોડકદેવ પોલીસ સ્ટેશનમાં જે જુનાગઢ B Division Police સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી તે સંદર્ભમાં બોડકદેવ પોલીસે તેમની અટકાયત કરી હતી. જુનાગઢ પોલીસને આ જાણ કરી હતી અને આમાં જે પીએસઆઈ છે બી ડિવિઝન જુનાગઢના મુકેશ મકવાણા તેમના દ્વારા તેમની ટીમને મોકલીને આ જે Harshil Jadav છે તેમના આરોપી બનાવવામાં આવ્યા, તેમની કસ્ટડી લેવામાં આવી, ત્યારબાદ કોર્ટમાં રિમાન્ડ મેળવવામાં આવે અને રિમાન્ડ દરમિયાન પછી શરૂ થાય છે આ મુકેશ મકવાણાનો ખેલ. મુકેશ મકવાણા છે પહેલાં તો હર્ષિલ જાદવને પૈસા માટે અપ્રોચ કરે છે, લાંચ માંગે છે એવું આરોપ છે તે પીડિત પરિવારનો છે. પીડિત પરિવારના ભાઈ બ્રિજેશભાઈ જે કહી રહ્યા છે કે તેમના પાસેથી પહેલાં 5 લાખની લાંચ માંગવામાં આવી, ત્યારબાદ 3 લાખની લાંચ માંગવામાં આવીને જો પતાવટ ના થઈ તો પછી હર્ષિલ જાદવને રિમાન્ડ દરમિયાન પટ્ટા લાકડીઓ વડે ઢોરમાર મારવામાં આવ્યો, જેના કારણે હર્ષિલ જાદવના લિગામેન્ટ પગના ફાટી ગયા હતા, તેમજ પગ જે છે જમણો પગ તેમાં ફ્રેક્ચર થઈ ગયો હતો, તેમની તબિયત બહુ લથડી ગઈ હતી, જેના કારણે તેમને અમદાવાદની civil hospital ખાતે લાવવામાં આવ્યા હતા. છેલ્લા 5 દિવસથી તેઓ સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા હતા અને ગઈકાલે તેમને નિધન થયું છે. આ ઘટનાના પગલે પરિવારમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે. આને લઈને જે ડીવાયએસપી છે જૂનાગઢના હિતેશ ધાંધલિયા તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
ગઈકાલે જે B Division Police સ્ટેશનમાં આઈપીસીની કલમ 307 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો, તેમાં અનફોર્ચ્યુનેટલી આજરોજ જે ભોગ બનનાર છે હર્ષિલભાઈ જાદવ, તેમનું અવસાન થયેલું છે અને આ બાબતે જે આરોપી છે પીએસઆઈ શ્રી, તેમના વિરુદ્ધ છે એ આઈપીસીની કલમ 302નો ઉમેરો કરવા માટેની કાર્યવાહી શરૂ છે અને આને માટે છે એ સીપીઆઈ શ્રી જુનાગઢ દ્વારા અમદાવાદ જઈ તેમના ઇન્ક્વેસ્ટ પંચનામા અને તેના પરિવારના નિવેદનો, આ ઉપરાંત અન્ય જે તપાસ છે તે હાલ શરૂ છે.
હાલ જેવી રીતે ડીવાયએસપી હિતેશ ધાંધલિયા દ્વારા માહિતી આપવામાં આવી છે કે હાલના જે કેસના આરોપી છે મુકેશ મકવાણા, જે જુનાગઢ B Division Police સ્ટેશનના PSI હતા, તેમની સામે 302ની કલમનો ગુનો ઉમેરવામાં આવે છે. હાલ એવી પણ વાત ચર્ચાઈ રહી છે કે મુકેશ મકવાણા છે તે આરોપીઓને ન મારવા માટે પણ પૈસા લેતો હતો ને આ અગાઉ એવું પણ કહેવાઈ રહ્યું છે. જોકે આ સમગ્ર જ્યારે બનાવ સામે આવ્યો તો ઉચ્ચ અધિકારીઓને જાણ થઈ હતી ત્યારે જ મુકેશ મકવાણાને ફરજ પરથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા. તેમની સામે 307 અને 331 કલમ અંતર્ગત ગુનો નોંધવામાં આવ્યો છે અને હાલ મુકેશ મકવાણા છે તે ફરાર છે. પોલીસ તેને પકડવા માટેના પ્રયાસો શરૂ કરી રહી છે ને પોલીસને પણ એ સમજવું પડશે કે જે એક દિવસ આરોપીઓને મારતા હોય છે, તેમને જેલ હવાલે કરતા હોય છે, તેવી જ ઘાટ અને નોબત છે તે આ જુનાગઢ બી ડિવિઝનના પોલીસ સબ ઇન્સ્પેક્ટરની થઈ છે અને તેમને હવે જેલમાં જવાનો વારો આવ્યો છે. જોકે આ પ્રકારની ઘટના ભવિષ્યમાં ના બને અને પોલીસમાં પણ ખાસ જે અમુક જે ભ્રષ્ટ પોલીસ કર્મચારી અને અધિકારી છે, જેના કારણે આજે ગુજરાત પોલીસની સાખ છે, છબી છે તે ખરડાઈ છે, તેમની સામે પણ ગૃહ રાજ્યમંત્રી પગલાં લે તેવી પણ માંગ ઉઠી છે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.